મહત્વના સમાચાર આણંદથી. આણંદ બેડવા પાસે 1.25 કરોડના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. છેલ્લા 5 માસમાં 7 પોલીસ મથકમાં પકડાયેલ વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. વિદેશી દારૂની 84,979 બોટલો પર બુલડોઝર ફેરવીને નાશ કરાયો. વિદેશી દારૂના 1 કરોડથી વધુના જથ્થા પર બુલડોઝર ફેરવાયું. પોલીસ અને નશાબંધી અધિકારીઓની હાજરીમાં આ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. મહત્વનું છે કે જે પ્રકારે ગુજરાતમાં દારૂબંધી છે, તદુપરાંત પણ દેશી અને વિદેશી દારૂની રેલમછેલ ગુજરાતમાં જોવા મળતી હોય છે, જેને લઈને જે અટકાયત કરવામાં આવતી હોય છે દેશી અને વિદેશી દારૂની, તેમાં છેલ્લા 5 માસમાં 7 પોલીસ મથકમાં પકડાયેલા વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં વિદેશી દારૂની 84,979 બોટલો પર બુલડોઝર ફેરવીને તેનો નાશ કરવામાં આવ્યો હતો, જેની અંદાજિત કિંમત રૂપિયા 1 કરોડથી વધુ થાય છે. ત્યારે પોલીસ અને નશાબંધી અધિકારીઓની ઉપસ્થિતિમાં આ તમામ જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.
પોલીસ સ્ટેશનોમાં છેલ્લા 5 માસ દરમિયાન કબજે કરવામાં આવેલ વિદેશી દારૂનો નાશ કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જસાની સાહેબે સૂચના આપેલી, જે અનુસંધાને આણંદ ડિવિઝનના સાતે સાત પોલીસ સ્ટેશનના થાના ઇન્ચાર્જ શ્રી દ્વારા છેલ્લા 5 માસ દરમિયાન 86 જેટલા ગુનામાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવા માટે નામદાર કોર્ટમાં હુકમ મેળવી આજ રોજ એસડીએમ શ્રી આણંદ શ્રી પરમાર સાહેબ, વનાની સાહેબ, સુપરિન્ટેન્ડન્ટ પ્રોહિબિશન એન્ડ એક્સાઇઝ તથા આણંદ ડિવિઝનના થાના ઇન્ચાર્જ શ્રીઓની હાજરીમાં કુલ 1,24,69,961 રૂપિયાનો મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે.